મહત્વના સમાચાર, અગાઉ કોંગ્રેસમાંથી અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર જાહેર કરાર રોહન ગુપ્તાએ કોંગ્રેસ તો છોડી દીધી છે, પરંતુ હવે તેઓ કેસરિયા કરશે. કોંગ્રેસના પૂર્વ નેતા છે રોહન ગુપ્તા, કે જેમને અમદાવાદ લોકસભા પશ્ચિમની ટિકિટ, માફ કરશો, પૂર્વની ટિકિટ પણ આપવામાં આવી હતી અને તેમણે ઉમેદવારી તો પરત ખેંચી હતી, ત્યારબાદ કોંગ્રેસને અલવિદા પણ કહ્યું હતું. પરંતુ હવે માહિતી મળી રહી છે કે કોંગ્રેસના પૂર્વ નેતા રોહન ગુપ્તા કેસરિયા કરશે. વિવાદો બાદ કોંગ્રેસમાંથી તેમણે રાજીનામું આપ્યું હતું. આઉટપુટ હેડ મનીષ પુરોહિત અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, રોહન ગુપ્તાએ પહેલા કહ્યું કે પિતાના કહેવાથી તેઓ ઉમેદવારી પરત ખેંચી રહ્યા છે તેમના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને, ત્યારબાદ તેમણે કોંગ્રેસ જ છોડી દીધી, પરંતુ હવે તેઓ કેસરિયા કરવા જઈ રહ્યા છે. શું વધુ અપડેટ મળી રહી છે આ અંગે?
પ્રીતિ, બિલકુલ, કારણ કે એ તો હોના હી થા. એ બધી જ આશંકાઓ, એ બધી જ જે આશંકાઓ વ્યક્ત થતી હતી, કારણ કે રાજનીતિમાં કોઈ માણસ આવા પ્રકારે અચાનક જ કોઈ રાજીનામું આપી દે, ચૂંટણી ન લડે, એટલે બિલકુલ એ સ્પષ્ટ હતું કે ભારતીય જનતા પાર્ટીનો એકમાત્ર રસ્તો હોય છે જ્યારે કોઈ નેતા પોતાના અંતરાત્માનો અવાજ, વિપક્ષનો નેતા જ્યારે પોતે કહેતો હોય કે મારા અંતરાત્માના અવાજથી હવે હું આ નિર્ણય લઈ રહ્યો છું, તો એ અંતરાત્માનો અવાજ કેસરિયા સુધી જતો હોય છે અને કમલમ સુધી જતો હોય છે. બિલકુલ આ જ પ્રકારે રોહન ગુપ્તાએ જે પ્રકારે રાજીનામું આપ્યું હતું, જે વસ્તુ એ વખતે ક્લિયર થઈ રહી હતી, બિલકુલ એ જ આશંકાઓ આજે સાચી સાબિત થવા જઈ રહી છે, કારણ કે રાષ્ટ્રીય પ્રવક્તા હતા રોહન ગુપ્તા, પોતાની વાત બેબાકીથી રાખતા હતા. પોતાના પિતા 40 વર્ષથી કોંગ્રેસમાં સક્રિય કાર્યકર્તા રહ્યા છે રાજકુમાર ગુપ્તા, અને એમનો એક લાંબો રાજનીતિક અનુભવ પણ છે. અમદાવાદ શહેર કોંગ્રેસમાં એમની સક્રિય રાજનીતિ રહી છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી તેઓ એક નેતાના નામ સાથે પોતાની નારાજગી દર્શાવતા રહ્યા. અમદાવાદમાં કોંગ્રેસના એક મોટા નેતા છે જે એમને પરેશાન કરે છે એ પ્રકારના આરોપો લગાવતા રહ્યા. છેલ્લી ઘડીએ પિતાને બીમાર છે, હોસ્પિટલમાં છે અને રાજીનામું આપવા માંગે છે. પિતા રાજીનામું આપે છે જે બીમાર છે અને હોસ્પિટલમાં છે અને પોતે ચૂંટણી નથી લડવા માંગતા. આ પ્રકારના જે ગણિતો સેટ કરવામાં આવી રહ્યા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે જે સ્ટ્રેટેજીથી આગળ વધી રહી છે એ સ્ટ્રેટેજીના જ ભાગરૂપે રોહન ગુપ્તાએ ભલે આટલા દિવસો પછી પોતાના પાના ખોલ્યા છે કે હું ક્યાં જવાનો છું, એ કેસરિયા કરવાની જે વાત છે એ પહેલાથી જ આપણે ધારણા એની વ્યક્ત કરી રહ્યા હતા, પરંતુ હવે એ બિલકુલ ચોખ્ખું વસ્તુ થઈ ગઈ છે કે હવે રોહન ગુપ્તા ભારતીય જનતા પાર્ટીમાં જશે. બેબાકીથી પોતાની વાત રાખતા હતા કોંગ્રેસમાં રહીને. હવે જોવાનું એ રહેશે કે શું બાકીના જે કોંગ્રેસના પ્રવક્તાઓ જે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે રહીને જે બોલે છે શું એ જ પ્રકારે પોતાની વાત રાખશે? પરંતુ હવે એ ક્યારે, કેવી રીતે ને કોની હાજરીમાં તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે, કેટલા એમના સમર્થકો એમની સાથે રહેવાના છે, બધું ધીરે ધીરે ક્લિયર થશે. પરંતુ અમદાવાદ કોંગ્રેસમાં એક મોટું ગાબડું કહી શકાય સામી ચૂંટણીએ, કારણ કે કોંગ્રેસના પૂર્વના એ મોટા નેતા છે અને બીજી બાજુ એના પિતાની એક સક્રિય રાજનીતિ રહી છે. છેલ્લા ઘણા સમયથી એ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે અંગત સંબંધોના કારણે ચર્ચામાં રહ્યા. આ પહેલા રોહન ગુપ્તા પણ એમના ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ સાથે આર્થિક સંબંધોને લઈને પણ ચર્ચામાં રહ્યા. એમના નિવાસસ્થાનો પર બેઠક અને ત્યારબાદ કોંગ્રેસના નેતાઓએ જે રિસોર્ટ કાંડ અને રીસામણા મનામણાની જે વાતો કરી હતી એ તમામ બાબતો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હવે કેવી રીતે જોવે છે, રોહન ગુપ્તાને શું પ્લેટફોર્મ આપવામાં આવે છે, શું જવાબદારી નવી સોંપવામાં આવે છે, એના પર નજર રહેશે. પરંતુ રોહન ગુપ્તા કેસરિયા કરે છે એમાં કોઈ બેમત નથી. પ્રીતિ,
બિલકુલ, કોંગ્રેસને આપે કહ્યું કે એક પૂર્વમાં મોટા નેતા છે, કોંગ્રેસને ઝટકો મળ્યો છે અને એમ પણ લોકસભાની ચૂંટણી કે અગાઉ ગયા વર્ષે યોજાયેલી 2022માં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને એક બાદ એક ઝટકો મળતો જ રહ્યો છે. આગળ આપની સાથે મનીષ વાત કરીશું, પરંતુ હેમાંગ રાવલ અમારી સાથે જે કોંગ્રેસના પ્રવક્તા છે તે જોડાઈ ગયા છે. હેમાંગભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું. હેમાંગભાઈ, જ્યારથી કોંગ્રેસ છોડી ત્યારથી એવું લાગતું જ હતું કે ક્યારે કેસરિયા કરશે, કયા કારણોસર કોંગ્રેસ છોડી છે, શું ભાજપમાં જશે કે નહીં, પરંતુ આખરે આજનો એ દિવસ આવી ગયો કે તેઓ કેસરિયા કરશે તે વાત સાબિત થઈ ગઈ છે. આપની પ્રતિક્રિયા?
જુઓ, સૌપ્રથમ તો રોહનભાઈ ગુપ્તા કોંગ્રેસમાંથી જે દિવસે રાજીનામું આપ્યું એ દિવસે કોંગ્રેસના કાર્યકર્તાઓ ખુશ હતા, મીઠાઈ વહેંચી હતી, ફટાકડા ફોડવાની તૈયારીઓ કરી લીધી હતી. રોહન ગુપ્તા અમારા માટે જવાબદારી હતા અને એ જવાબદારી જે છે એ જે પક્ષમાં જોડાતા હોય એ જે પક્ષમાં જોડાશે ત્યાં પણ જવાબદારી થઈને રહેશે. અમારા ત્યાં માત્ર આવીને વેપાર કરેલો હતો અને વેપાર કરવા માટે જ અમારા ત્યાં આવ્યા હતા. અમારા ત્યાં આવીને Shakti uncle, Shakti uncle, Arjun uncle, Arjun uncle, Jagdish uncle, Jagdish uncle, Bharat uncle, Bharat uncle કરીને સોશિયલ મીડિયાના પોતાના ત્યાં ઓફિસોમાં કંપનીઓ ચલાવતા હતા, એના કોન્ટ્રાક્ટો લેતા હતા અને આર્થિક વ્યવહારો જે છે એના માટે જ અમારા ત્યાં રહ્યા હતા. કંઈ નવું નથી.
જી,
હવે ભારતીય જનતા પાર્ટીમાં જશે ને ત્યાં જઈને Patil uncle, Patil uncle, Rupala uncle, Rupala uncle કરીને ત્યાં એમનો બિઝનેસ કરશે.
એક અર્જુન અંકલ તો ત્યાં પણ છે જ, જે ચાર અંકલ આપે કયા કે શક્તિ અંકલ કહેતા હતા, અર્જુન અંકલ, અર્જુન અંકલ સાથે તેઓ જઈ રહ્યા છે, તો શું અર્જુન મોઢવાડિયા ગયા ત્યારબાદ જ એમણે એવો નિર્ણય કર્યો હશે કે તેઓ અહીંયા ઉમેદવારી છોડીને, કોંગ્રેસ છોડીને ભાજપમાં જશે?
તમને મારે એ જ કહેવું છે કે માત્ર વેપાર અત્યારે કોંગ્રેસના ખાતા ફ્રી જ છે અને કોંગ્રેસની અંદર હતા ત્યારે એમના ઉપર જે જે આરોપો લાગ્યા હતા એ બધા જ આરોપો જે છે એ અત્યારે જનતાની સમક્ષ છે.
હમ હમ
જ્યારે અહેમદભાઈ પટેલ રાજ્યસભાની ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે એમના ઉપર સમાચાર માધ્યમમાં કહેવામાં આવ્યું હતું કે ટિકિટો પણ એમણે જે હતી એની માહિતી લીક કરી દીધી હતી.
હમ
અહીંથી બેંગ્લોર ધારાસભ્યો જવાના હતા, અંગત માહિતી લીક કરી હતી. ભૂતકાળમાં તેઓ જ્યારે દિલ્હીમાં હતા ત્યારે ભાજપના એક મોટા મંત્રીના બંગલામાં બુકે લઈને જતા પકડાયા હતા.
તો પછી એમને સસ્પેન્ડ શા માટે નતા કર્યા? એ જ સમયે જ્યારે આપની પાસે બધા પુરાવા હતા તો એ સમયે સસ્પેન્ડ કરવામાં કેમ ના આવ્યા? કેમ એમને પૂર્વની ટિકિટ આપવામાં આવી?
બહુ સાચી વાત કરી. અમને જ્યારે એ અજય પટેલની ભાગીદારી, જે અજય પટેલ જેમણે રાહુલ ગાંધી ઉપર કેસ કર્યો હતો, રાહુલ ગાંધી એમના લીધે અહીંયા મુદત ભરવા આવ્યા હતા, એ અજય પટેલની ભાગીદારી એમના ફેમિલીના મેમ્બર્સ સાથે બહાર આવતા અમે એમને કટ ટુ સાઇઝ કરી દીધા હતા. એમને અમે સ્ટેજ ઉપર પણ પાછળના ભાગે ના છૂટકે એ પોતે આવીને બેસી જતા હતા.
અરે ટિકિટ આપી હતી, સ્ટેજ પર સ્થાનની ક્યાં વાત કરો છો હેમાંગભાઈ? એમને તો ટિકિટ આપવામાં આવી હતી, એમણે ના પાડી કે મારે નથી લડવું, મારા પિતાનું સ્વાસ્થ્ય ખરાબ છે. બાકી કોંગ્રેસે તેમને ટિકિટ આપી હતી, સ્ટેજનું સ્થાન રાષ્ટ્રીય નેતા હતા, સસ્પેન્ડ કર્યા જ નથી કોંગ્રેસે એમને.
જો એમનો અમારા એમનો જે પત્ર છે તમને કહું, એમને જ્યારે અમને અજયભાઈ પટેલ સાથેની એમના ફેમિલી મેમ્બર્સની ભાગીદારી ખબર પડી, અમે તરત ને તરત એમને સોશિયલ મીડિયાના ચેરમેન પદેથી દૂર કરી દીધા હતા. અને જ્યારે વાત રહી કે રાષ્ટ્રીય નેતાની, તો પ્રવક્તાની પોસ્ટ એવી છે કે જે નવા પ્રવક્તા આવે એટલે જૂના પ્રવક્તા આપોઆપ હટી જ જતા હોય છે.
હમ
એટલે અમે એમને કટ ટુ સાઇઝ કરેલા હતા. અને આ જે હતું એ અમારું એક ટિકિટ આપવાનું, જે ટિકિટ આપી એટલે કે અમે એમને કોઈ મેન્ડેટ નહોતો આપી દીધો, અમે એમને કોઈ સહી કરીને લખી નહોતી આપી.
હમ
આ અમારું એક ટેસ્ટિંગ હતું અને ટેસ્ટિંગની અંદર અમે સફળ રહ્યા અને આ પ્રકારના જે પણ કોંગ્રેસ સાથે ગદ્દારી કરનારા લોકો છે એમને સામે લાવવા માટેનું આ એક અમારું ટેસ્ટિંગ હતું.
હમ ઓકે, થોડીક જ વારમાં જોડાશે રોહન ગુપ્તા ભારતીય જનતા પાર્ટીમાં. મહત્વના સમાચાર અત્યારે મળી રહ્યા છે. અગાઉ કોંગ્રેસમાં હતા, રાષ્ટ્રીય પ્રવક્તા તરીકે જવાબદારી નિભાવી, સોશિયલ મીડિયા આખું તે સંભાળતા હતા અને ખાસ રોહન ગુપ્તા અમદાવાદનો એક મોટો ચહેરો ગણાતા હતા, કારણ કે તેમની મહત્વની ભૂમિકા હતી. તેમના પિતા રાજકુમાર ગુપ્તા પણ વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા હતા, પરંતુ આખરે ભારતીય જનતા પાર્ટીના કેટલાક જે નેતાઓ સાથેના આંતરિક સંબંધો કહો કે પછી જે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કોંગ્રેસ દ્વારા જ કે આર્થિક વ્યવહારો હતા અને એ બધું જ ઉજાગર કરવા માટે અમને ટિકિટ તેમને આપવામાં આવી હતી અને આખી વિગતો ત્યારે સામે આવી કે જ્યારે તેમણે ઉમેદવારી પરત ખેંચી અને હવે તેઓ કેસરિયા કરવા જઈ રહ્યા છે. કશ્યપ, કોની હાજરીમાં કેસરિયા કરશે રોહન ગુપ્તા?
છે તેને અમદાવાદ પૂર્વના ઉમેદવાર તરીકે કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ પિતાની તબિયત નાદુરસ્ત છે અને તેના કહેવાથી તે ઉમેદવારી પરત ખેંચે છે અને ત્યારબાદ તેણે કોંગ્રેસને અલવિદા કહી દીધું હતું. મહત્વનું છે કે રોહન ગુપ્તા છે રાષ્ટ્રીય જવાબદારી સંભાળી રહ્યા હતા કોંગ્રેસમાં અને હવે થોડી વારમાં જ કેસરીયો ખેસ છે તે ધારણ કરશે. દિલ્હી ખાતે તે ભાજપમાં સત્તાવાર રીતે જોડાવાના છે. થોડીવાર બાદ તેઓ જે છે તે ભાજપમાં જોડાશે. મહત્વનું છે કે જ્યારે તેણે પાર્ટી છોડી અને કોંગ્રેસ દ્વારા જ તેની ઉપર અનેક આરોપો જે છે તે લગાડવામાં આવ્યા હતા. અત્યારે પણ કોંગ્રેસનું નિવેદન એ છે કે ભાજપના નેતાઓની તે ખૂબ નજીક હતા, ધંધાદારી સંબંધો પણ તેને હતા અને ઘણા સમયથી તે ભાજપ સાથે જોડાયેલા હોવાની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવે છે અને ભાજપના અનેક નેતાઓ જે છે તેની તે નજીક હતા અને હવે સત્તાવાર રીતે થોડી વારમાં જ દિલ્હી મુખ્યાલય ખાતે તેઓ ભાજપમાં સત્તાવાર રીતે જોડાવાના છે.
પરંતુ કશ્યપ, જવાબદારી કઈ? કારણ કે અત્યાર સુધી જે પણ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાતા હતા અથવા એમણે પેટા ચૂંટણીની ટિકિટ આપી અથવા તો પછી લોકસભાના ઉમેદવાર બનાવ્યા હોય, પરંતુ હવે તો ભારતીય જનતા પાર્ટીએ 26એ 26 લોકસભાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. હા, એ છે, ફોર્મ ભરવાનું હજી બાકી છે, પેટા ચૂંટણીના ઉમેદવાર પણ જાહેર કરી દીધા છે. તો રોહન ગુપ્તાની જવાબદારી શું રહેશે? આખરે કયા કારણોસર તે ભાજપમાં જોડાઈ રહ્યા છે તે પણ એક મોટો પ્રશ્ન છે.
બિલકુલ, જે રીતે તેમના દ્વારા પહેલા કારણે રજૂ કરવામાં આવ્યું હતું કે પિતાની તબિયત ખરાબ છે ને તે ઉમેદવારી પોતાની પરત ખેંચશે, અને ત્યારબાદ તેણે કોંગ્રેસના જ કેટલાક નેતાઓ છે તે તેની ઉપર આક્ષેપ કરતા હોવાની વાત કરી હતી અને ત્યારબાદ તેણે પાર્ટીને અલવિદા કહી દીધું હતું. મહત્વનું છે કે રોહન ગુપ્તા છે તે રાષ્ટ્રીય સંગઠનમાં હતા અને ત્યાં મીડિયા ટીમમાં અને સોશિયલ મીડિયાની પણ જવાબદારી તેની પાસે હતી, એટલે કે આગામી સમયમાં આવા જ કોઈ ડિપાર્ટમેન્ટમાં રોહન ગુપ્તાને જવાબદારી સોંપવામાં આવે તેવી એક શક્યતા છે તે જોવાઈ રહી છે. રોહન ગુપ્તા કોંગ્રેસમાં રાષ્ટ્રીય સંગઠનમાં હતા તે વાત ચોક્કસ છે, પરંતુ ગુજરાતમાં જો વાત કરીએ તો એવો કોઈ દિગ્ગજ ચહેરો તે નથી કે તેને લોકસભા કે વિધાનસભાની ચૂંટણી સંદર્ભે તેને પાર્ટી દ્વારા પક્ષ પલટો કરાવવામાં આવ્યો હોય અથવા તો તેણે પ્રવેશ મેળવ્યો હોય, પરંતુ રાષ્ટ્રીય સંગઠનમાં તેને કોઈ જવાબદારી સોંપવામાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે.
જી કશ્યપ. જી,
જી.
આભાર કશ્યપ તમામ વિગતો માટે.